ઓકે, શું થયું?
ભાઈ, મારા બાબાને ડૉક્ટરને હું પચીસ તારીખે બતાવવા આવ્યો તો પચીસ નવ બે હજાર પચીસના દિવસે ડૉક્ટરે કીધું કે આ સામાન્ય ઇન્ફેક્શન જેવું છે અને કે તમારા અત્યારે હાલ દવા લ્યો અને થોડા દિવસ પછી તમે આવજો, પણ આપણે સર્જરી કરવી પડશે અને સર્જરી માઇનોલ જ છે, એમ કોઈ વધારે પેલું એ નહીં. એમાં મને એને કીધું એક હું દસ દિવસ પછી આવ્યો, મારા બાબાને હું અહીંયા એડમિટ કર્યો, બે દિવસ એડમિટ રહ્યા અને એને પછી ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા પછી મારો બાબો હજુ સુધી ભાનમાં નથી આવ્યો. આ બધી શું કે ડૉક્ટરોની ભૂલના કારણે થયું છે, કેમ કે મારા બાબાને બહુ તકલીફ અત્યારે હાલ ગંભીર છે. મારો બાબો હજુ ભાનમાં નહીં આવ્યો. અમે વાયકન બધા ડૉક્ટરોને કીધું કે તમે ભાઈ નહીં અગાડી, તો કોઈ જવાબ આપતા નહોતા. પછી હું અહીંથી અમદાવાદ લઈ ગયો, રિફર કર્યો મારા બાબાને, એ મારા રિક્સ ઉપર મારા બાબાને અહીંથી અમદાવાદ જઈને વેન્ટિલેટર ઉપર જ રાખ્યો છે. હજુ સુધી એનું કોઈ પેલું એ બોલવાનું કોઈ હોશ નથી. અને મારા બાબાને હું તમને મને સિવિલથી કોઈ જવાબ મળ્યો નહીં વ્યવસ્થિત રીતે. એક સિવિલમાં બાબતેથી આ બધા જે ડૉક્ટરો હતા, સર્જરીવાળા, એનેસ્થેસિયાવાળા, આ બધા ડૉક્ટરો ઉપર કાર્યવાહીથી મને સારો જવાબ અપાવડાવો તમે લોકો, અને મારા બાબાનું જે છે એ પણ એનું નિરાકરણ આ લોકો કરી આપો.